બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. શ્રી કૃષ્ણ શરણં મમ. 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 માતૃદેવો ભવ. માતૃદેવો ભવ. પુત્ર પિતૃદેવો ભવ. પિતૃદેવો ભવ. પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી પિનલ શિકોતરની જય હો. ઓમ શ્રી પિનલ શિકોતરની જય. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય હો. વારે કેશિંબાના ગોગા, વારે વાહ. ગોગાએ કરી મેં તો થઈ ગઈ લીલા રે. જય શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ શ્રી. બોલો શ્રી ગણપતિ દાદાની જય.
ઓમ શ્રી તુલસી માતાની જય. ઓમ શ્રી તુલસી માતાની જય. ઓમ શ્રી તુલસી માતાની જય. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય. ભૈરવીમાં, શીતળામાં, વીર બાપજી, હીર બાપજી, ભોગ બાપજીને કોટી કોટી વંદન. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશેષ તસ્મિ ભયનાસ્તિ સર્વસ્વ વિજય ભવતે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ ના. બોલો શ્રી ગણપતિ દાદાની જય. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કિસિંપામાં હાકરે. કિસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કિસિંપાના ગોગા અમર તપો તમારી ગા. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કિસિંપાના ગોગા અમર તપો તમારી.
આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવારથી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, લીલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ગણી. ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગો કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પુકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિને, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બારસમણી ગોગા મહારાજ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો.
ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ શ્રી જયસિંબાના પારસમણી ગોગા મહારાજ. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની, પહેરેમાં શીતળામાં વીર બાપજી.